Ahmedabadના સૌથી મોટા મોલમાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. લોકોને જાગૃત કરવા ફાયર અને રેસ્ક્યુ ટીમનો પ્રયાસ. આપાતકાલીન સ્થિતિમાં લેવાનાર પગલાં અંગે માર્ગદર્શન અપાયું છે. અત્યાધુનિક એરિયલ લેડરનો પણ ઉપયોગ કરાશે. મોલમાં ચીફ ફાયર ઓફિસર પણ ઉપસ્થિત છે. ફાયર પોલીસ અને 108 રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન ટીમ પણ ત્યાં હાજર છે.
અમદાવાદ સહિત રાજ્યભરમાં અનેક આગ લાગવાના બનાવો છે તે બનતા હોય છે ને ત્યારે આગ લાગે ત્યારે શું કરવું અને શું ન કરવું તેની મોટાભાગે લોકો અને ખાસ કરીને જે સંસ્થાઓ હોય તેને જાણકારી નથી હોતી. ત્યારે અમદાવાદ ફાયર અને રેસ્ક્યુ ટીમ દ્વારા છે તે એક મોકડ્રીલનું આયોજન અત્યારે અમદાવાદના વસ્ત્રાપુર ખાતે આવેલા નેક્સસ અમદાવાદ વન મોલ ખાતે કરવામાં આવી રહ્યું છે ને જે પ્રકારે તમે અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ નેક્સસ અમદાવાદ વન મોલ છે ત્યાં ઉપરના ભાગે આગ છે તે લાગી છે અને ત્યારબાદ ફાયરને કોલ આપવામાં આવ્યો છે. ત્યારે કઈ પ્રકારે છે તે કામગીરી કરવામાં આવે છે, કઈ રીતે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવે છે તેને લઈને એક મોકડ્રીલ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ સીધા દ્રશ્ય અત્યારે તમે જોઈ રહ્યા છો અમદાવાદના જે નેક્સસ અમદાવાદ વન મોલ છે કે જ્યાં અત્યારે મોકડ્રીલ કરવામાં આવી રહી છે અને ઉપરના ભાગે છે તે આગ લાગી છે. ત્યારે જે રેસ્ક્યુની કામગીરી કરવા માટે જે સ્કાય લિફ્ટ હોય છે તે સ્કાય લિફ્ટ પણ અહીં પહોંચી છે અને અત્યારે આ તમામ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તો મોલની અંદર રહેલા તમામ જે લોકો છે તેને અત્યારે બહાર છે તે લાવી દેવામાં આવ્યા છે અને એક તરફ કરી દેવામાં આવ્યા છે, જેના આ સીધા દ્રશ્યો પણ છે તમે જોઈ શકશો કે આજે સ્કાય લિફ્ટ છે તે લાવવામાં આવી છે અને ત્યારબાદ જે મોલની અંદર રહેલા લોકો હતા તેને પ્રથમ તો બહાર કરવામાં આવ્યા અને જે મોલના જે કર્મચારીઓ છે તેમના દ્વારા આ આગ બુઝાવવા માટે પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ તેમાં તેઓને સફળતા છે તે નહોતી મળી અને ત્યારબાદ ફાયર વિભાગને છે તે કોલ આપવામાં આવ્યો અને ફાયર વિભાગની 4 ગાડીઓ છે તે અત્યારે અહીં પહોંચી ચૂકી છે અને મોક ડ્રીલ છે તેનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને અત્યારે આ આગ બુઝાવવા માટેની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ફાયરના તમામ ઉચ્ચ અધિકારીઓ છે તે ઘટના સ્થળે છે અને આ સીધા દ્રશ્યો છે તમે અત્યારે જોઈ રહ્યા છો કે મોક ડ્રીલનું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને હવે પાણીનો જે મારો છે તે ચલાવવાની પ્રક્રિયા થોડી જ વારમાં શરૂ છે તે કરવામાં આવશે અને આ સીધા દ્રશ્યો તમે અત્યારે જોઈ રહ્યા છો. ત્યારે આ દ્રશ્યો અત્યારે કે પાણી છે તેનો મારો છે તે ચલાવવામાં આવશે અને તેને ઉપરના માળ સુધી લઈ જવામાં આવશે. ત્યારે આપણી સાથે અત્યારે chief fire officer Amit Dogre સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સર, એક મોકડ્રીલ का आयोजन किया जा रहा है, खास करके किस तरह से आयोजन किया गया और क्या मैसेज देना चाहेंगे?
सर, अल्फा मॉल वस्त्रापुर में मॉकड्रिल का आयोजन किया गया। इसमें दो सिनेरियो है, one fire scenario, second rescue scenario. Fire scenario जो था उसमें इन हाउस उनकी टीम है, इनके पास अपना सिक्योरिटी स्टाफ है और ट्रेंड मैन पावर है, तो उसके थ्रू उन्होंने रेस्क्यू और फायर फाइटिंग की। बट जब हाइट रेस्क्यू बात आई तो उन्होंने कॉल किया एमसी फायर डिपार्टमेंट को कि हाइट रेस्क्यू करना है, तो उसके लिए फायर डिपार्टमेंट इमीडिएट रिस्पॉन्स करता है एंड हाइड्रोलिक प्लेटफॉर्म देख रहे हैं, जिसके थ्रू हम वर्टिकल रेस्क्यू आपको डिमॉन्स्ट्रेट कर रहे हैं।
सर, आगा फ्यूचर में भी इस तरह से मॉकड्रिल जारी रहेगी, अन्य जगहों पे भी जाएगी, और क्या मोटिव है इसके पीछे जिस तरह से मॉकड्रिल है?
सर, जैसे हम जानते हैं कि प्रैक्टिस मेक्स मैन परफेक्ट, तो जितना हम प्रैक्टिस करेंगे उतना अच्छा हम रिस्पॉन्स कर पाएंगे इनकेस इमरजेंसी आल्सो। और ये एक लीगल रिक्वायरमेंट भी है कि एवरी 6 मंथ आपको मॉकड्रिल करनी है। ओवर एंड अबो हम लोग क्वार्टरली मॉकड्रिल्स करते हैं और इस टाइप की मॉकड्रिल्स हम लोग परफॉर्म करते हैं एवरी 3 मंथ्स में, एवरी ऑक्यूपेंसी वाइज, जैसे commercial occupancy, then high rise building है एंड इंडस्ट्रीज है, तो कॉमनली ज्वाइंटली मॉकड्रिल्स हम लोग अरेंज करते हैं।
તો ત્યારે મોકડ્રીલ છે તેનું આયોજન ચાલી રહ્યું છે અને અમદાવાદનું જે નેક્સસ અમદાવાદ વન મોલ છે ત્યાં આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે ને ત્યારે જે હાઈ છે તે જે હાઈટ છે મોલની ત્યાં આગ લાગી છે ને ત્યારે આ જે સ્કાય લિફ્ટ છે તેની મદદથી ત્યાં પહોંચવામાં આવી રહ્યું છે ને ત્યાં પાણીનો મારો છે તે ચલાવવામાં આવશે. એટલે અત્યારે જે આગ લાગી છે તે આગ બુઝાવવા માટે કઈ પ્રકારે ફાયરની ટીમ છે તે કામગીરી કરતી હોય છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. જેના આ સીધા દ્રશ્યો અત્યારે તમે જોઈ શકો છો કે અમદાવાદ ફાયર અને રેસ્ક્યુ વિભાગ દ્વારા છે તે આ મોકડ્રીલ છે તે કરવામાં આવી રહી છે અને અત્યારે જે આગ ઉપરના છત ઉપર લાગેલી છે તેને બુઝાવવા માટે આ હાઇડ્રોલિક ક્રેન છે તેની મદદ લેવાય છે અને જે નવી વસાવવામાં આવી છે તે હાઇડ્રોલિક ક્રેનની અત્યારે મદદ લેવામાં આવી છે અને ઉપર તમે જે ધુમાડાઓ જોઈ રહ્યા છો ત્યાં સુધી આ ક્રેનની મદદથી અત્યારે ફાયરના જે કર્મચારીઓ છે તે પહોંચ્યા છે અને હવે અત્યારે ત્યાં પાણીનો મારો છે તે ચલાવવામાં આવશે. જેના આ સીધા દ્રશ્યો છે તમે અત્યારે જોઈ રહ્યા છો. ત્યારે મહત્વની વાત છે કે અનેક જગ્યાઓ ઉપર છે તે જ્યારે આગ લાગતી હોય છે ત્યારે કઈ પ્રકારે ફાયરની ટીમ છે તે કામગીરી કરતી હોય છે અને આ પ્રકારના જે મોલો હોય છે કે જ્યાં મોટી સંખ્યામાં લોકો છે તે આવતા હોય છે ને એવામાં પણ અમદાવાદનો આ સૌથી મોટો મોલ છે તે નેક્સસ અમદાવાદ વન મોલ છે અને ત્યારે અત્યારે ત્યાં આગ લાગે તો કઈ પ્રકારે કામગીરી કરવી, સાથે જે મોલના કર્મચારીઓ છે તેને કેવી તકેદારી રાખવી તે તમામ બાબતોને લઈને અત્યારે છે તે કામગીરી દર્શાવવામાં આવી રહી છે કે જો આ પ્રકારનો ઘટનાક્રમ થાય, આ પ્રકારની સ્થિતિ આવે તો કઈ રીતે કામગીરી કરવી તેને લઈને અત્યારે આ મોકડ્રીલ છે તેનું આયોજન અમદાવાદના નેક્સસ વન મોલ ખાતે કરવામાં આવી રહ્યું છે. થોડી વારમાં રેસ્ક્યુની કામગીરી પણ બતાવવામાં આવશે કે કઈ પ્રકારે એક્ઝિટ અને એન્ટ્રી પોઈન્ટો હોય છે ને એવામાં ઇમરજન્સી જે એક્ઝિટ પોઈન્ટો હોય છે ત્યારે કઈ પ્રકારે છે તે રેસ્ક્યુ કરવામાં આવે તેની કામગીરી પણ બતાવવામાં આવશે. હાલ ફાયર ચીફ ઓફિસર સહિતના તમામ ઉચ્ચ અધિકારીઓ છે તે અત્યારે અહીં પહોંચ્યા છે અને અત્યારે આ કામગીરી કરવામાં આવી રહી છે. અત્યારે જે આગ લાગી છે તેના ઉપર હાઇડ્રોલિક ક્રેનની મદદથી પાણીનો મારો છે તે ચલાવવામાં આવી રહ્યો છે, જેના આ સીધા દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો કે ન્યૂઝ કેપિટલના માધ્યમ ઉપર કે જ્યાં અત્યારે સીધો ફાયરનો મારો છે તે ચલાવવામાં આવી રહ્યો છે અને આગ બુઝાવવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આગામી દિવસોમાં પણ અનેક એવી હાઈરાઇઝ બિલ્ડિંગો છે ત્યાં આ પ્રકારે મોકડ્રીલ છે તે ફાયર અને રેસ્ક્યુ વિભાગ દ્વારા કરવામાં આવશે. કેમેરા પર્સન ઓમ પટેલ સાથે જયેશ ચૌહાણ, news capital, Ahmedabad.